નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના ડૉક્ટર ચેતન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય ડેન્ગ્યુ ડે 16મી મેના ભાગરૂપે એસટી ડેપો વિજાપુર ખાતે મચ્છરના પોરા નિદર્શન અને ગપ્પી ફિશનું નિદર્શન કરવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ સુપરવાઇઝર વિજાપુરના શ્રી મુકેશ ચૌહાણ દ્વારા એસટી બસ સ્ટેશનમાં ઉપસ્થિત મુસાફરોને મચ્છરનું જીવનચક્ર તેમજ લાઈવ મચ્છરના પોરા અને પોરાભક્ષક ગપ્પી માછલીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની થીમ હેઠળ ડેન્ગ્યુને હરાવવાના પગલાંના ભાગરૂપે પાણીના પાત્રો ચકાસી, સાફ કરી અને ઢાંકીને રાખવા પર ચર્ચા કરવામાં આવી હતી. Urban health officer doctor Avanti Patel, taluka female supervisor Renukaben Makwana અને આરોગ્ય કર્મચારી શ્રી દર્શન પટેલ, શ્રી સુરેન્દ્ર ચૌહાણ, શ્રી ભરત મકવાણાએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
માદા મચ્છર છે, એ માદા મચ્છર જ ચેપ માટે જવાબદાર છે, ડેન્ગ્યુ યા મેલેરિયા માટે, બરોબર? ડેન્ગ્યુનો મચ્છર દિવસ દરમિયાન જ કરે, ચોખ્ખા પાણીમાં જ ઈંડા મૂકે. આ મગજમાં રાખી શકીએ આપણે ગંદુ પાણી નહીં બનાવીએ, કુલરની અંદર પાણી રાખતા હોય, આ બધું પાણી જો અઠવાડિયા સુધી બદલવામાં ના આવે તો એ પાણી બંધિયાર કહેવાય અને એ બંધિયાર પાણીની અંદર મચ્છર ઈંડા મૂકે. એટલા માટે કે દર રવિવારે દરેક વ્યક્તિ પોતપોતાના ઘરના, બરોબર, આવો પાત્રો ચકાસે, જોવું અને એને સાફ કરે. એટલે આ વખત સૂત્ર કેવું હોય છે ડેન્ગ્યુ હરાવવા માટે? ચેક, ક્લીન અને કવર. ચેક એટલે કે તમારા ઘરની અંદર જેટલો પાત્રો છે અને કૂતરાની ચાંચમાં પાણી પડી જાય છે તો એની અંદર પણ જો ચોમાસું જાય તો એની અંદર પણ પાણી ભરાય. જો એને નિયમિત સાફ કરવામાં ના આવે તો આવા મચ્છર ઈંડા મૂકે અને એ મચ્છર ઈંડા મૂકે એમાંથી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા થાય. તો ડેન્ગ્યુમાં થાય એવું તો ડેન્ગ્યુમાં પહેલો તો તાવ આવે, બરોબર? આ વખતના ડોળાના ભાગમાં દુખાવો થાય, માથાના પાછળના ભાગમાં દુખાવો થાય અને શરીર પર રેશ આવે એટલે ચકમા પડી જાય શરીર પર. જો આવું થાય તો તાત્કાલિક સરકારી દવાખાને છે, પ્રાઇવેટમાં થઈ શકે, બરોબર? એટલા જ માટે આપણે આ સૂત્ર યાદ રાખીશું. આ દર રવિવારે આપણા ઘરનો પાત્રો ચકાસીશું, સાફ કરીશું અને ઢોકીશું તો આપણે ડેન્ગ્યુ હરાવવામાં મદદ કરીશું. આજે બધા એક હોય જોયા પોળા બધા, એટલે આ પોળાની અંદરથી સાથે જો આ બતાવે છે, આ બધા આ છે, આવા છે, આ પોળા છે, જોયા ને? આવા ટોકીની અંદર પોળા ડેન્ગ્યુના હોય, મેલેરિયાના હોય અને ચિકનગુનિયાના હોય. ડેન્ગ્યુના હોય એ તરવાટવાળા હોય, એને શાંત ના બેસી શકે. આ એટલે નીચે ઉપર નીચે ઉપર નીચે કરે. મેલેરિયાના હોય ને આ સપાટી પર સમાન.